ઉભયજીવી પ્રાણીઓ. પ્રશ્ન નંબર 41. દુનિયામાં સૌથી મોટું ઉભયજીવી પ્રાણી કયું છે? તો ચાઇનીઝ જાયન્ટ સાલામાંડર. પ્રશ્ન નંબર 42. પાણીમાં દેડકો કેવી રીતે શ્વાસ લે છે? તો તેની ચામડી દ્વારા. પ્રશ્ન નંબર 43. ઝેરી દેડકાનું ઝેર કયા અંગમાં હોય છે? તો ચામડીમાં. પ્રશ્ન નંબર 44. એવા કયા પ્રાણીઓ છે જે પાણી અને જમીન બંને જગ્યાએ રહી શકે છે? તો ઉભયજીવી પ્રાણીઓ. પ્રશ્ન નંબર 45. ઉભયજીવી પ્રાણીઓને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? તો એમ્ફીબિયા. પ્રશ્ન નંબર 46. કયા યુગને ઉભયજીવી પ્રાણીઓનો સુવર્ણ યુગ માનવામાં આવે છે? તો ડિવોનિયા યુગને. પ્રશ્ન નંબર 47. ઉભયજીવી પ્રાણીઓનું શરીર ખાલી જગ્યામાં વિભાજિત હોય છે. તો શીર્ષ અને ધડમાં. પ્રશ્ન નંબર 48. ઉભયજીવી પ્રાણીઓની ચામડી કેવી હોય છે? તો ભીની, લીસી તથા ભીંગડા વગરની હોય છે. પ્રશ્ન નંબર 49. કઈ ગ્રંથિ ઉભયજીવી પ્રાણીઓની ચામડીને ભેજયુક્ત રાખવામાં મદદ કરે છે? તો શ્લેષ્મ ગ્રંથિ. પ્રશ્ન નંબર 50. ઉભયજીવી પ્રાણીઓ એ કોના દ્વારા શ્વસન લે છે? તો ઝાલરો, ફેફસા અને ચામડી દ્વારા. પ્રશ્ન નંબર 51. ઉભયજીવી પ્રાણીઓનું હૃદય કેટલા ખંડો ધરાવે છે? તો 3. પ્રશ્ન નંબર 52. ભારતમાં ઉભયજીવી પ્રાણીઓની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? તો 209 પ્રજાતિઓ. પ્રશ્ન નંબર 53. ગુજરાતમાં ઉભયજીવી પ્રાણીઓની કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? તો 19. પ્રશ્ન નંબર 54. ઉભયજીવી પ્રાણીઓમાં કયા કયા પ્રાણીઓનો સમાવેશ થાય છે? તો દેડકો, ટોડ, સાલામંડર, ઇક્થિયોફિસ વગેરે. પ્રશ્ન નંબર 55. દેડકાનું વૈજ્ઞાનિક નામ શું છે? તો રાના ટાઇગ્રીના. પ્રશ્ન નંબર 56. દેડકો પાણી પીએ છે કે નહીં? તો દેડકો એ ક્યારે પાણી પીતો નથી, પરંતુ ચામડી દ્વારા પાણીનું શોષણ કરે છે. પ્રશ્ન નંબર 57. પાણીમાં રહેતો દેડકો એ કયા અંગ દ્વારા શ્વસન કરે છે? તો ચામડી દ્વારા. પ્રશ્ન નંબર 58. દેડકો ઉત્સર્ગ દ્રવ્ય તરીકે ખાલી જગ્યાનો ત્યાગ કરે છે. તો યુરિયાનો. પ્રશ્ન નંબર 59. ચામડીમાં ઝેરી ગ્રંથિ ધરાવતો દેડકો કયો છે? તો બુફો દેડકો. પ્રશ્ન નંબર 60. રણ પ્રદેશમાં કયો દેડકો જોવા મળે છે? તો ડ્રિલિંગ દેડકો.
પ્રશ્ન નંબર 61. દુનિયાનો સૌથી ઝેરી દેડકો કયો છે? તો કોકાયેરો. પ્રશ્ન નંબર 62. ઉડતો દેડકો કયો છે? તો રહિકાફોરસ. પ્રશ્ન નંબર 63. નેક્ટરસ સાલામંડરને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો વોટર ડોગ. પ્રશ્ન નંબર 64. એક કોષીય પ્રાણીને શું કહેવામાં આવે છે? તો પ્રોટોઝોઆ. પ્રશ્ન નંબર 65. દેડકો અને ટોડનો મુખ્ય તફાવત કયો છે? તો ટોડને સૂકા મસાવાળી ચામડી હોય છે, જ્યારે દેડકાને સુંવાળી ભેજયુક્ત ચામડી હોય છે. પ્રશ્ન નંબર 66. દેડકો એ પાણીમાં રહેતું પ્રાણી છે, જ્યારે ડ્રિલિંગ દેડકો એ ક્યાં રહે છે? તો રણ પ્રદેશમાં. પ્રશ્ન નંબર 67. ગુજરાતમાં દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો જામનગર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન. પ્રશ્ન નંબર 68. કયા પ્રાણીઓના અંગો તૂટી જાય તો નવા ઉગી શકે છે? તો તારા માછલી, કરચલો, ઓક્ટોપસ અને ગરોળીની પૂંછડી. પ્રશ્ન નંબર 69. દરિયાઈ કાચબાની કઈ જાતિઓ ગુજરાતમાં જોવા મળે છે? તો green turtle, olive ridley turtle અને લેધરબેક ટર્ટલ. પ્રશ્ન નંબર 70. કયું ઉભયજીવી પ્રાણી એ પગ ધરાવતું નથી? તો ઇક્થિયોફિસ.